જય માતાજી. અમે આજે તારીખ એક સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાની અંદર આવેલું માંડવરાયજી, જે અમારા ઈષ્ટદેવ છે, તેના અર્થે અમે દર્શન માટે આજે નીકળ્યા છે. હું છે, સુરેશભાઈ છે, ગંભીરભાઈ છે. માંડવરાયજી કે જે અમારા પરમાણો વર્ષોથી જે ભાવનગરની અંદર રહેતા હતા, એ ભાવનગર છોડી ને પછી અનાવનાયા થઈ ગયા, પણ અમારા ઈષ્ટદેવ કહેવાય છે કે માંડવરાયજી મૂળી તાલુકાની અંદર છે. તો આજે અમે શોધતા શોધતા માંડવરાયજી પહોંચ્યા છે અને માંડવરાયજીના મંદિરના હું તમને દર્શન કરાવું છું. બહુ સરસ લોકેશન છે, જગ્યા પણ છે. અહીંયા રાત્રે રોકાવું હશે તો પણ અહીંયા ધર્મશાળા પણ અહીંયા આગળ છે. માંડવરાયજી પરમાર રોના ઈષ્ટદેવ જેને આપણે કહીએ છીએ, ને તેમના હું દર્શન કરાવું છું મૂળી. જય માતાજી, જય.